જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવો ક્રીમી ક્રીમી ફરાળી દૂધપાક. આજે આપણે દૂધમાં એક સિક્રેટ ચીજ ઉમેરીશું ને તેનાથી તમારે દૂધને ઉકાળ્યા વગર જ એકદમ ઘટ અને ક્રીમી તૈયાર કરી શકશો, સાથે ટેસ્ટી અને હેલ્ધી તો ખરો જ. તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. તો ચલો આજની મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં ક્રીમી ક્રીમી દૂધપાક બનાવવા માટે આપણે બે ચમચી મોરૈયો એટલે કે સામો લીધો છે. તમે મોરૈયાની જગ્યાએ સાબુદાણા પણ લઈ શકો છો. સાબુદાણાના દૂધપાકની રેસીપી મેં આગળ મારી ચેનલ પર શેર કરેલી છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તેને બે ત્રણ પાણીથી સારી રીતના ધોઈ લઈએ. તમે મોરૈયાને વધારે ઉમેરવો હોય તો વધારે પણ લઈ શકો છો અને ઓછો ભાવતો હોય તો થોડો ઓછો પણ લઈ શકો છો. હવે આ જે એક્સ્ટ્રા પાણી છે તેને નિતારીને તેમાં થોડું પાણી એડ કરીને તેને પંદરથી વીસ મિનિટ પલળવા દઈશું. હવે લઈશું એક જાડા તળિયાવાળી કઢાઈ, તેમાં એક ચમચી ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થાય એટલે એક ટેબલ સ્પૂન બદામની કતરણ, એક ટેબલ સ્પૂન પિસ્તાની કતરણ અને એક ટેબલ સ્પૂન ચારોલીને ઘીમાં હલકા સાતળી લઈએ. ડ્રાયફ્રૂટને હલકા ઘીમાં સાતળવાથી દૂધપાકમાં તેનો ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો ડ્રાયફ્રૂટ હલકા શેકાઈ ગયા છે તો તેને પ્લેટમાં લઈ લઈએ. હવે તે જ કઢાઈમાં બચેલા ઘીને આ રીતના આખી કઢાઈમાં ફેલાવી દઈએ. ઘીની જગ્યાએ તમે પાણીનો પણ ઉપયોગ કરી શકો છો, એટલે દૂધ તળિયે ચીપકે નહીં. હવે તેમાં એક લીટર ફૂલ ફેટ દૂધ એડ કરીશું. તમે ગમે તે દૂધ લઈ શકો છો, કારણ કે આપણે એક સિક્રેટ ચીજ ઉમેરવાના છીએ એટલે તેનાથી પણ દૂધપાક ઘટ જ બનશે. હવે તેમાંથી બે ચમચા જેટલું દૂધ એક બાઉલમાં લઈ લઈએ. તેનો ઉપયોગ આપણે ક્યાં કરવો તે હું તમને આગળ બતાવીશ. હવે દૂધને આપણે ઉકાળવાનું છે. ચમચાથી હલાવીશું એટલે દૂધ તળિયે ચીપકે નહીં. લગભગ સાતથી આઠ મિનિટ જેવું થયું છે અને આપણું દૂધ ઉકળી રહ્યું છે. ચમચાથી આ રીતના હલાવતા રહીશું અને ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું.
હવે કડાઈમાં આ રીતના ચમચો રાખી દઈશું એટલે દૂધ ઉભરાઈને બહાર ના આવે. હવે મોરૈયો પલાળીને રાખ્યો હતો તેમાંથી એક્સ્ટ્રા પાણી નિતારીને તેમાં આપણે અડધી ચમચી ઘી મિક્સ કરી દઈએ એટલે ઘી મોરૈયાના દરેક દાણામાં સારી રીતના કોટ થઈ જાય. પછી તેને ઉકળતા દૂધમાં એડ કરી દઈએ. આ રીતના મોરૈયામાં થોડું ઘી મિક્સ કરવાથી તળિયે બેસતો નથી અને કૂક થયા પછી પણ એકબીજા સાથે ચીપકતો પણ નથી અને દરેક દાણો છૂટો છૂટો રહે છે. સારી રીતના મિક્સ કરી લઈએ અને હલાવતા રહીને મોરૈયાને કૂક કરી લઈએ અને ગેસની ફ્લેમ સ્લો રાખીશું. આ દૂધપાક તમે સાઈડમાં બીજું કામ કરતા જશો ને ત્યાં તમારું કામ પણ થઈ જશે અને ધીમી આંચ પર દૂધપાક પણ પાકી જશે. દૂધ પાકે છે ત્યાં આપણે બીજી તૈયારી કરી લઈએ તો તેનાથી જ આપણો દૂધપાક સરસ ઘટ થશે. તો તે છે સાબુદાણા. તો બે ચમચી સાબુદાણાને મિક્સર જારમાં એડ કરીને તેને પીસી લઈએ. તો સાબુદાણાનો પાવડર દૂધમાં નાખવાથી દૂધ ઝડપથી ઘટ થાય છે. ત્યાં દૂધને જોઈ લઈએ તો દૂધ પણ ઉકળી રહ્યું છે. હવે આપણે સાબુદાણાનો પાવડર તૈયાર કર્યો છે તેમાં જે દૂધ બાઉલમાં રાખ્યું હતું તે એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. લમ્સ ના રહે તે રીતના મિક્સ કરીશું. વચ્ચે વચ્ચે દૂધને પણ હલાવતા રહેવાનું છે. પાંચથી છ મિનિટ પછી મોરૈયાના દાણાને ચેક કરીએ તો મોરૈયાના દાણાને પ્રેસ કરીએ તો તે આસાનીથી મેશ થઈ જાય છે. મોરૈયો કૂક થશે એટલે તે આ રીતના ઉપર તરવા લાગશે. મોરૈયો કૂક થાય પછી જ આપણે જે સાબુદાણાનો પાવડર અને દૂધની સ્લરી બનાવી છે તે એડ કરી દઈએ ને સારી રીતના મિક્સ કરી લઈએ. આ સ્લરી ઉમેરશો એટલે ફક્ત પાંચ જ મિનિટમાં દૂધપાક ઘટ થઈ જશે. હવે આપણે સ્વાદ અનુસાર ખાંડ એડ કરીશું. મેં પાંચ ટેબલ સ્પૂન લીધી છે. તમે તમારા ગળાશના ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. સારી રીતના મિક્સ કરી લઈએ. હવે આપણે ખાંડ પકાવી લઈશું, કારણ કે ખાંડનું પાણી થશે એટલે થોડી વાર પકાવીશું. આ સ્ટેજ પર મેં પાંચથી છ કેસરના તાતણાને પહેલાંથી જ દૂધમાં પલાળીને રાખ્યા હતા તે એડ કરી દઈએ. કેસર ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે, પણ તેનાથી દૂધપાકનો ટેસ્ટ અને કલર ખૂબ જ સરસ આવશે. મિક્સ કરી લઈએ. હવે આપણે બદામ, પિસ્તા અને ચારોલીને ઘીમાં સાતળીને રાખ્યા હતા તે એડ કરી દઈએ. ચારોલી વગરનો તો દૂધપાક અધૂરો કહેવાય છે. સારી રીતના મિક્સ કરી લઈએ. ડ્રાયફ્રૂટને ઘીમાં સાતળીને દૂધપાકમાં એડ કરવાથી તેનો ક્રન્ચી ટેસ્ટ દૂધપાકમાં ખૂબ જ સરસ આવે છે. બે મિનિટ પછી અડધી ચમચી ઇલાયચી પાવડર અને થોડો જાયફળનો પાવડર એડ કરીશું.
મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણો દૂધપાક સરસ ઘટ થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આને ઠંડો થવા દઈએ. દૂધપાકને ઠંડો કરવા માટે તેને ચમચાથી ક્યારેક ક્યારેક હલાવવાનું, એટલે ઉપર મલાઈ ના જામે. તો બસ, આપણો ઘટ અને ક્રીમી ક્રીમી દૂધપાક ઠંડો થઈ ગયો છે. તો તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. કેટલો સરસ ઘટ અને ક્રીમી ક્રીમી બન્યો છે. તો અત્યારે ગૌરી વ્રત ચાલે છે, તો જરૂર એકવાર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી બને છે અને સાથે હેલ્ધી પણ છે જ, અને ખૂબ જ ઓછા સમયમાં એકદમ સરસ ઘટ અને ક્રીમી ક્રીમી થશે. તો મિત્રો, તમારા શરીરને એવું ભોજન આપો જેનાથી સ્વસ્થ, સક્રિય અને ખુશ રહે. બસ, આજના વિડીયોમાં આટલું જ. જો તમને આજનો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો એટલે મારા વિડીયો સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.